નમસ્કાર. ક્યારેક છે ને, એકદમ સાદી લાગતી વાતમાં પણ બહુ ઊંડો વિચાર છુપાયેલો હોય છે. આજે આપણે એવું જ કંઈક જોવાના છીએ. એક સિમ્પલ ચાર્ટ બનાવવાની વિનંતી, પણ એની પાછળ છુપાયેલી છે શીખવા શીખવવા માટેની એક આખી બ્લૂપ્રિન્ટ, એક માસ્ટરપીસ ડિઝાઇન.
અને આ બધી વાતની શરૂઆત થાય છે બસ આ એક લાઇનથી, "This અને ધેટથી શરૂ થતા વાક્યો શીખીએ." હવે આ ખાલી એક ટાઇટલ નથી હો, આ તો એક મિશન સ્ટેટમેન્ટ છે. ખાલી આટલી નાનકડી લાઇન આપણને એ બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વિનંતીની અંદર શીખવા માટેની એક આખી યોજના, એક આખો પ્લાન છુપાયેલો હોઈ શકે છે.
તો એક વાત તો પાક્કી છે, આ ખાલી એક રિક્વેસ્ટ નથી. આ તો છે શીખવા માટેની એક આખી બ્લૂપ્રિન્ટ. એક એવી યોજના જેમાં દરેક નાની નાની સૂચના પાછળ એક મોટો હેતુ છે. બધું જ એકદમ કાળજીપૂર્વક વિચારાયેલું છે. પણ સવાલ એ છે કે આ બ્લુપ્રિન્ટ કઈ સમસ્યાનું સમાધાન લાવે છે? ચાલો વિચારીએ. એક નાનું બાળક છે, ગુજરાતી બોલે છે. એને એ તો ખબર છે કે કોઈ વસ્તુ પાસે છે કે દૂર છે. પણ આ જ વાત અંગ્રેજીમાં કેવી રીતે કહેવી? આ નજીક અને દૂર હોવાનો જે કોન્સેપ્ટ છે ને, એ નવી ભાષામાં શીખવવો એ જ તો અસલી પડકાર છે. અને આ પડકારનો જવાબ એકદમ સિમ્પલ, પણ એટલો જ પાવરફુલ: નજીક વિરુદ્ધ દૂર. બસ આ જ છે મુખ્ય તફાવત. આ આખે આખો ચાર્ટ બસ આ એક જ નિયમ પર બનેલો છે અને એ નિયમને સમજાવવા માટેના બે જાદુઈ શબ્દો છે, this અને that.
જુઓ, નિયમ તો એકદમ સીધો સાદો છે. કોઈ વસ્તુ પાસે છે તો this વાપરો, દૂર છે તો that વાપરો. છે ને સિમ્પલ? પણ આ સિમ્પલ નિયમને બાળકના મગજમાં બરાબર બેસાડવો એ જ તો આખી ગેમ છે. અને બસ ત્યાં જ આ ડિઝાઇનનો અસલી જાદુ શરૂ થાય છે.
તો પછી આ નિયમ શીખવવાની બેસ્ટ રીત કઈ હોઈ શકે? જવાબ છે સીધી સરખામણી. એવી રીતે ડિઝાઇન કરો કે શીખનારને જાતે જ એકદમ નેચરલી તફાવત સમજાઈ જાય. અને આના માટે ચાર્ટનું સ્ટ્રક્ચર, એની રચના જ બધું છે.
અને આ જે સ્ટ્રક્ચરલ જરૂરિયાતો છે ને, એ બહુ જ સ્માર્ટ છે. જુઓ, this અને ધેટવાળા વાક્યો સામસામે જ કેમ? કારણ કે એનાથી મગજ આપોઆપ સરખામણી કરવા લાગે છે. પછી ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં લખાણ, એટલે કોઈ કન્ફ્યુઝનને જગ્યા જ નહીં. અને હા, ખાલી વસ્તુઓ જ નહીં, પણ માણસોના પણ ઉદાહરણો, જેથી નિયમ બધી જ જગ્યાએ લાગુ પડે એ સમજાય. આને કહેવાય એકદમ મજબૂત ફાઉન્ડેશન.
અને અહીં જુઓ, આ પ્રેક્ટિકલી કેવું દેખાય છે. એક બાજુ "This is a ball", એટલે કે આ દડો છે, નજીકની વસ્તુ. એની બરાબર સામે "That is a bat", પેલો બેટ છે, દૂરની વસ્તુ. શબ્દો સામસામે, ચિત્રો સાથે, એટલે બાળકના મગજમાં તરત જ લાઇટ થાય છે. આ એટલે નજીક, પેલો એટલે દૂર. આ વિઝ્યુઅલ કમ્પેરિઝન છે ને, એ હજાર શબ્દોની ગરજ સારે છે, ખરું ને?
પણ વાત અહીંયા ખાલી સ્ટ્રક્ચર પર પૂરી નથી થતી. કોઈ પણ સારી ડિઝાઇન એની નાની નાની ડિટેલ્સમાં જ જીવંત બને છે.
તો ચાલો હવે થોડું ઊંડા ઉતરીએ અને એ વિગતોની વાત કરીએ જે આ ચાર્ટમાં ખરેખર રંગ ભરે છે.
દાખલા તરીકે, આ જુઓ, એ અને એન આર્ટિકલ્સનો ઉપયોગ. હવે કદાચ એવું લાગે કે આ તો બહુ નાની વાત છે, પણ ના, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આના લીધે શું થાય છે ખબર છે? આ ચાર્ટ ખાલી this અને That શીખવતું સાધન નથી રહેતો. એ તો અંગ્રેજી વાક્યરચનાનો એક આખો બેઝિક લેસન બની જાય છે. બસ આ એક નાનકડા ટ્વિસ્ટથી આ ચાર્ટ વોકેબ્યુલરીમાંથી સીધો ગ્રામરના પાર્ટમાં અપગ્રેડ થઈ જાય છે.
પછી વાત આવે છે દેખાવની, વિઝ્યુઅલ્સની. દરેક વાક્ય સાથે રંગબેરંગી ચિત્રો, એટલે બાળકનું ધ્યાન તરત ખેંચાય. પછી એક સૂચના છે કે આખો ચાર્ટ ભરેલો હોવો જોઈએ. એનો મતલબ કે એ અધૂરો કે ખાલી ખાલી ન લાગવો જોઈએ, એકદમ કમ્પ્લીટ લાગવો જોઈએ. અને ચાર્ટની ફરતે એક અલગ બોર્ડર, એ જાણે કે એક ફ્રેમ બનાવી દે છે, જે કહે છે કે ચાલો, આ આપણી શીખવાની દુનિયા છે. અને હવે આ ડિટેલ જુઓ, 3 મિલીમીટર. જી હા, ચાર્ટની બોર્ડરની પહોળાઈ 3 મિલીમીટર હોવી જોઈએ. કોણ આટલું ચોક્કસ માપ આપે? આ બતાવે છે કે આ માત્ર એક જરૂરિયાત નથી, આ તો એક વિઝન છે, એક પરફેક્ટ, અસરકારક અને સુંદર ટૂલ બનાવવાની ધગશ છે.
તો ચાલો હવે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને એક આખી તસવીર બનાવીએ. જોઈએ કે આ બધું સ્ટ્રક્ચર, ભાષા અને વિઝ્યુઅલ્સ ભેગું મળીને કેવી રીતે એક જબરદસ્ત લર્નિંગ ટૂલ બનાવે છે.
જરા વિચારો કે એક બાળક આ ચાર્ટ વાપરી રહ્યો છે. સૌથી પહેલાં એ શું કરશે? ચિત્ર જોશે, પછી બંને ભાષામાં વાક્ય વાંચશે, એના પછી સામસામે લખેલા વાક્યોને કમ્પેર કરશે અને બસ, આ કરતાં કરતાં જ એને ધીમે ધીમે આખો નિયમ સમજાઈ જશે અને યાદ પણ રહી જશે. આનાથી વધારે નેચરલ લર્નિંગ પ્રોસેસ કઈ હોઈ શકે?
તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે આ ચાર્ટમાં કશું જ એમ જ નથી, બધું જ હેતુપૂર્વક છે. વાક્યોની ગોઠવણીથી લઈને પેલી 3 મિલીમીટરની લાલ બોર્ડર સુધી, દરેક નાની મોટી ડિટેલનો એક જ ગોલ છે: એક અઘરા લાગતા કોન્સેપ્ટને બાળક માટે એકદમ સરળ, સ્પષ્ટ અને યાદગાર બનાવો. આને જ કહેવાય ઇન્ટેલિજન્ટ ડિઝાઇન.
અને આ બધું આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. જો એક સાદા ચાર્ટમાં આટલી ઝીણવટભરી અને સ્માર્ટ ડિઝાઇન આટલો મોટો ફેરફાર લાવી શકે છે, તો જરા વિચારો, જો આપણે શિક્ષણના દરેક પાસામાં આવા જ સિદ્ધાંતોનો ઉપયોગ કરીએ, તો આપણે શીખવાની અને શીખવવાની આખી રીતને ક્યાંથી ક્યાં પહોંચાડી શકીએ.